રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો કે બધા ભાંડેડા મજામાં છે ને? હમ હા, તો મને આજ થયું કે હાલો આજ તમારે પાછો આજે મુલાકાત, એટલે મુલાકાત તો બરાબર છે, આપણે દરરોજ કરીએ મુલાકાત, પણ આજે છે ને મારે એક એ વિષય બાબતમાં વાત કરવી હતી કે એ પહેલાં તમને વાત એકવાર મેં અહીંની યુકેની કરી હતી કે યુકેમાં ફ્રી એન્ટ્રી વિઝા બે હજાર ચોવીસ. હવે free entry visa Australia, Australia જવું તમારે? ઓસ્ટ્રેલિયા જવું હોય ને તો ફ્રી એન્ટ્રી છે, ટોટલી ટોટલી ફ્રી. હે, ફ્રી એટલે હાવ આમ સામાન્ય ટૂંકમાં આમ કે કિંમત એમ જવું હોય તો. જો જવું હોય ને તો આ તમે હે ને તમારા આ બ્લોગ તમારા માટે છે, એટલે તમારે હે ને પહેલાં તો એકવાર તો હે ને તમે લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો મારા બ્લોગની. આ બ્લોગનું નામ, મારે ચેનલનું નામ છે life in Wales with Lakhan, બરાબર? પાકું? હમ કારણ કે હું ઘણા કીધું જ નથી મેં અત્યાર સુધી, ઘણા ટાઈમથી ઘણા નથી કીધું કે ભાઈ તમે કંઈક આમાં લાઈક કરજો કે શેર કરજો કે સબસ્ક્રાઈબ કરજો, કંઈ નથી કીધું. પણ આજે હું કહું કે આજે છે ને આ બ્લોગ માટે હું ખાસ કહું છું, તો ઓસ્ટ્રેલિયા તમારે જવું હોય ને, જેને ઓસ્ટ્રેલિયા જવું હોય એના માટેનો છે આ બ્લોગ. ને ન જવું હોય એને વાંધો ને, તમારે સાંભળવાનો તો જાણવા મળીએ ઘણી વસ્તુ એમ. કોઈ બીજાને કીજો જેને જવાનું હોય, કદાચ એને ન જોયું હોય અથવા તો એને તમે શેર કરજો એ જેને જવું હોય એને, ટૂંકમાં વિદેશમાં જવું હોય એને. પણ છે આ ઓસ્ટ્રેલિયા માટે આમ સ્પેશિયલી આ આ બ્લોગ. અને એ છે ને ચાલુ હમણાં જ થવાનું છે, એટલે એ છે ને જવા માટેનું બધી જે તૈયારી છે એ તૈયારી માટે એ વસ્તુ એ છે. અને કદાચ કેમ નામ સાંભળ્યું છે વર્ક એન્ડ હોલિડે વિઝા, એટલે તમે ત્યાં જાઓ એટલે કામ કરી શકો અને એ ફરી શકો. અને આ છે ને વરહદી માટે છે, one year, okay, one year, એક વરહ, એક વરહ મળે તમને આ જવા, તમે જો ત્યાં જાઓ તો. અને એને છે ને આમાં બીજી રીતે પણ ઘણા બધા અહીંયા નામ એને આપ્યા છે એ વિઝાને કીએ છે બેક પેકર વિઝા, એની બેક પેકર વિઝા કીએ લ્યો. એટલે આ વસ્તુ સાચી છે, ટૂંકમાં ખોટી વસ્તુ નથી. અને આ છે ને તમે વેબસાઇટમાં જાયો એટલે sub class four sixty two, okay, એના આ વિઝાનો જે છે વિઝા જેની અંદરમાં મળે છે આ વિઝા, એ sub class four sixty two એની વેબસાઇટમાં, ઇમિગ્રેશનની જે વેબસાઇટ છે ઓસ્ટ્રેલિયાની એની અંદર છે આ. અને આમાં છે ને એજન્ટ બેજન્ટની કાંઈ આપણને જરૂર નથી, કોઈ વસ્તુની જરૂર જ નથી પડતી. એટલે વચોલિયા કંઈ છે જ નહીં કોઈ, એટલે વચોલિયા ન હોય એટલે આપણે પૈસા ખર્ચા ઓછો ને ટૂંકમાં સિમ્પલ.
ઓલા વધારે તો વચોલિયા જ ખાઈ જાય બધા, જે વચ્ચે રિયાન હોય ને ને વાં તો ઓછો હોય ખર્ચો, ઓલા લોકોને તો આપવાના હોય પછી ફી ને એ તો બહુ ઓછી હોય, મામૂલી હોય, પણ વચ્ચે જે હોય એજન્ટ હોય, એજન્ટ જ ટોટલી તમને છે ને ખાલી કરી જાય. તો એ આમાં એ કંઈ છે નહીં, આમાં તમારે સિમ્પલ સ્ટ્રેટ હવે સીધો છે ને એની વેબસાઇટમાં જવાનું છે. અને આ ચાલુ થાય છે ક્યારથી? ફર્સ્ટ ઓક્ટોબર, એટલે હમણાં થોડાક દિવસમાં, રાઈટ? ફર્સ્ટ ઓક્ટોબરથી આ કયો મહિનો છે આપણે આજ સપ્ટેમ્બર હાલે ને, જુલાઈ ને ઓગસ્ટ ને ઓગસ્ટ એટલે સપ્ટેમ્બર એટલે થર્ટી ફર્સ્ટ ઓક્ટોબર. ઓકે, હું એકત્રીસમો ટૂંકમાં એમ કે એકત્રીસ આવે કે ના આવે ઓક્ટોબર, ઓક્ટોબરમાં એકત્રીસ આવે એટલે એકત્રીસ ઓક્ટોબરના એ બંધ થાય આ એપ્લિકેશન લેવાનું ટૂંકમાં. એટલે એ દરમિયાન તમારે આમાં એપ્લાય થવાનું છે, બરાબર? હવે એના માટે શું જોઈએ તો કે તમારે એન્ટાઇટલમેન્ટ તો જોઈએ ને, કે પહેલાં પાસપોર્ટ જોઈએ, પાસપોર્ટ તો પાક્કો છે ને, પાસપોર્ટ જોઈએ, બરાબર? પછી ઈમેલ એડ્રેસ જોઈએ, ફોન નંબર જોઈએ, તમારું આઈડી જોઈએ, પાન કાર્ડ જોઈએ. પાન કાર્ડનું કહે છે કે પાન કાર્ડ જોઈએ, ઓકે? આધાર કાર્ડનું કહેતા નથી એટલે હવે હું કહી ન શકું. પછી તમારે છે ને તમારે કોઈ જાતનો રોગ ન હોવો જોઈએ, એટલે તમારે શારીરિક તમે ફિટ હોવા જોઈએ ટૂંકમાં એમ, કારણ કે ફિટનેસનું સર્ટિફિકેટ જોઈએ, બરાબર? એટલે અને તમારી ઉંમર અઢારથી ત્રીસ વર્ષની અંદર હોવી જોઈએ. પ્લસ તમારે કોઈ ડિપેન્ડન્ટ છોકરા ન હોવો જોઈએ, રાઈટ? હવે ટૂંકમાં એટલે ટૂંકમાં તમારે કોઈ ડિપેન્ડન્ટ કોઈ ન હોવું જોઈએ, અથવા તો તમે છે ને સિંગલ હોવા જોઈએ. હવે આ બધી શરતો છે, ઓકે? એટલે એ શરતો તો હવે એમાં મારે કંઈ મારાથી તો કંઈ થાય નહીં કે એમાં ભાઈ શરતો આટલી બધી કેમ રાખી તમે, તમારે એક તો એક બાજુ જોઈએ ને બીજી બાજુ તમે શરતો કેમ રાખી, પણ એ તો હવે એની એની છે ભાઈ ઓસ્ટ્રેલિયાવાળાની, આપણાથી કંઈ કહેવાતું નથી ને એ આપણે કહીએ તો એ માને નહીં, નહીંતર આપણે કહી દઈએ ને કે એવું નથી કે ન કહેવાય, પણ આપણે કહીએ તો એ માને નહીં, એટલે એનો મતલબ જ નથી કંઈ. પણ પણ વસ્તુ આ છે, બરાબર? અને આ છે ને ફર્સ્ટ ઓક્ટોબરથી, બરાબર ને, મેં કીધું કે એકત્રીસ ઓક્ટોબર સુધીમાં આમાં આપણે એપ્લાય થઈ જવાનું. એટલે એનું છે ને પહેલાં પહેલાં આપણે એમાં ટૂંકમાં આપણું એડ્રેસ ટૂંકમાં નાખીએ એટલે ઈમેલ એડ્રેસથી એપ્લાય થાય એટલે એકાઉન્ટ આપણું ખુલે. એમાં એકાઉન્ટ એક એકાઉન્ટ ખોલાવવાનું હોય. એ એકાઉન્ટ અત્યારે તમે એમ થઈને ખોલાય ખોલી શકો, એટલે એકાઉન્ટ ખોલાવવાની બહુ વસ્તુ નથી. અત્યારે તમે જાઓ તો એ પણ ખોલી શકો, પણ ફર્સ્ટ ઓક્ટોબર એટલે આની છે ને મહિનો આપ્યો છે ને. આપણે અહીંયા અહીંયા જે આ યુકેનું હતું ને, તમને યાદ હોય તો એ મેં જે UK ફ્રી એન્ટ્રી વિઝા બે હજાર ચોવીસનો એ વીડિયો છે મારો બ્લોગ, એ તમે જોજો, રાઈટ? એની ખાલી છે ને અડતાલીસ કલાક ફોર્ટી એઇટ અવર્સ આપી હતી, રાઈટ? ને એ પણ મેં એ મેં ત્યારે એપ્લાય થવાનું હતું પહેલાં જ મેં એ બ્લોગ મૂક્યો હતો કે તમને ત્યારે પછી તો નહીં તો ભૂલાઈ જાય, નહીં અમુક વખતે એમ ભૂલાઈ જાય. તો ત્યારે પણ ટૂંકમાં છે ને ઘણા બધા એપ્લાય થયા અને એમાં જેને લાગ્યું એ લાગ્યું. એટલે આમાં એ લાગ એવું વસ્તુ એ છે કે લાગે તો તીર નકર થોથું, બરાબર? એટલે ટૂંકમાં એપ્લાય થાય તો પછી એટલે ઇંગ્લિશ આવડવું જોઈએ, રાઈટ? ઇંગ્લિશ થોડુંક ઇંગ્લિશ એટલે જરૂરી છે ને કે ભાઈ થોડુંક વાતચીત તમે કરો એની હારે, ત્યાં જાઓ તમે તો એની ત્યાંના સોશિયલ બધી જે છે કલ્ચર છે આખું, ત્યાંની સિટીઝન છે બધા ઓસ્ટ્રેલિયન, એની હારે તમે વાત કરો તો તમને થોડુંક આવડવું જોઈએ ને. તમે વર્ક કરો જો ત્યાં કામ કરો તો કામમાં પણ તમારે જોઈએ બધું. એટલે ટૂંકમાં એક અનુભવ થાય. ટૂંકમાં છ મહિના તમે કામ કરો ને છ મહિના ફીરો, જલસો કરો, આનંદ કરો, રાઈટ? તો વર્ષ દિવસનું તમને એક ફરવાનું બેકગ્રાઉન્ડ મળી જાય એની પાછળ ને આખું ઓસ્ટ્રેલિયા તમે જોઈ લ્યો. હમ એટલે તમે પાછું પાછું બીજે વિદેશમાં તમારે ગમે ત્યાં જવું હોય તો તમે પાછા ન પડો. ને આમાં છે ને પાછી મામૂલી ફી છે, એટલે મેઇન વસ્તુ એ છે કે ફી બહુ મામૂલી છે. એટલે હવે કે હવે શું છે તો કે ફી મેં એ જ્યારે એપ્લાય થાવ ને ત્યારે એની ફી છે ખાલી પચીસ ઓસ્ટ્રેલિયન ડોલર, એટલે લગભગ પંદરસો પાઉન્ડથી બે હજાર જેવું, પંદરસો પાઉન્ડની અંદર થાય, પંદરસો પાઉન્ડથી બે હજાર જેવું થાય ટૂંકમાં મેક્સિમમ એમ. એટલે એ ફી તો કંઈ છે નહીં, બરાબર? હવે એ ફી ભરીને આપણે એપ્લાય થઈ જવાનું આ મહિના દીની અંદર, ઓક્ટોબરમાં, હમણાં આવતો આ મહિનો આવે ને ફર્સ્ટ ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર સુધીમાં આપણે એપ્લાય થઈ જવાનું. એટલે એમાંથી એ લોકો ડ્રો કરશે, બરાબર? એટલે ડ્રો એટલે શું કે એમાંથી છે ને એ સિલેક્ટ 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 ઓટોમેટિક આપણે લોટરી કેમ હોય, લોટરી લાગે, આ લોટરી જેવું જ છે ટૂંકમાં. આ લોટરી અત્યાર સુધી ફર્સ્ટ ટાઈમ આ ઓસ્ટ્રેલિયાએ કર્યું છે. આપણે ઇન્ડિયાનું નહોતું, નહીંતર બીજા કન્ટ્રીનું ઘણાયનું હતું, અમારે યુકેનું હતું, બીજા કન્ટ્રીનું હતું, પણ એમાં આ વખતે છે ને ચાઇનાનું હતું. આપણે આ વખતે ચાઇના, વિયેટનામ અને ઓસ્ટ્રેલિયા. પણ આપણે એને કે એને કંઈ લેવા દેવા નથી, આપણે ઓસ્ટ્રેલિયાની, આપણે ચાઇનાની ને વિયેટનામની એને કંઈ, પણ આપણું છે એમાં પાકું, બરાબર? આપણે જવાનું છે ને એમાં છે ને એ લોકો હજાર માણસોને લેવાના છે, બરાબર? હજાર માણસોને પીક કરવાના છે ટૂંકમાં. હજાર માણસોની લોટરી લાગશે એ જેને જેને લાખીએ એને. એટલે હવે એનું એ ક્યારે તો કે એ છે ને એ એમ કહે છે કે આ ચૌદ ઓક્ટોબરથી ચાલુ થઈ જાય ને પીક કરવાનું, બરાબર? પણ ચૌદ ઓક્ટોબરથી છેક એપ્રિલ સુધી ટૂંકમાં હાલીએ, two thousand twenty five first first March, ના બરાબર છે, થર્ટી એપ્રિલ, ત્રીસ એપ્રિલ સુધી, ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ ત્યાં સુધી હાલશે આ ટૂંકમાં એને સિલેક્ટ કરવા સિલેક્ટ કરવા માટેનો. તો એ પછી છે ને આપણે ખબર પડે કે આપણે સિલેક્ટ થયા કે ન થયા, બરાબર? હવે સિલેક્ટ આપણે થાય કે ન થાય એ વસ્તુ જુદી છે, પણ આપણે ટૂંકમાં અત્યારે રિસ્ક શું છે આપણી પાસે? આપણે કઈ એક જ રિસ્ક, આપણે પંદરસો રૂપિયા જાય જે આ નાખ્યા, બાકી બીજું તો કંઈ આપણે નથી કંઈ, બીજું તો બધું હોય આપણી પાસે, પાસપોર્ટ તો હોય ને આપણે, રાઈટ? ને એના વગર તો કંઈ થતું નથી. એટલે બીજા બધા આપણે ટૂંકમાં આપણે ભણ્યા હોય તો એના આપણે ગ્રેજ્યુએટ સર્ટિફિકેટ હોય, એ બધું તો હોય આપણી પાસે, એટલે એ કંઈ આપણે જવાનું નથી કોઈ વસ્તુ, જવાને ખાલી પંદરસોથી બે હજાર રૂપિયા.
હવે એમાં જો લાગી જાય આપણે ને સિલેક્ટ થઈ જાય તો આપણો બેડો પાર. બેડો પાર એટલે વરસ દિવસમાં તમને મળે છે. વરસ દિવસમાં તમે કદાચ કામ એવું ગોતી લ્યો ને ત્યાં તમને કોઈ સ્પોન્સર કરવાવાળું હોય ને કોઈ સ્પોન્સર કોઈ કંપની તમને કરી દે તો પછી તમે રહી શકો પાછું. એવું થોડું છે કે તમે આ ત્યાં ગયા એટલે પાછા પાછું જ આવવું પડે. ત્યાં ત્યાં એ પછી તે એમાં પછી એક્સટેન્ડ થઈ જાય તો તમારે કોઈ સ્પોન્સર કરે તો એમાં પણ એટલીસ્ટ તમે બહાર નીકળી શકો ત્યાંથી, ઇન્ડિયાથી. ને જેણે વધારે વધારે બહાર ફોરેનનું જે છે કે ફોરેન જવું છે એના માટે આ સુવર્ણ તક છે, રાઈટ? તો લાગે તો તીર, મેં કીધું ને કે લાગે તો તીર, નહીં તો આપણે કંઈ એમાં કંઈ ગયા નતા, આપણે ક્યાં ગયા હતા કંઈ એમ, બરાબર? એટલે છે આ ફ્રી, બાકી બીજું કંઈ છે નહીં, નથી આપણે કંઈ એજન્ટ પાસે જવાનું. આ છે ને ડાયરેક્ટ સીધે સીધું એપ્લાય કરવાનું છે એની વેબસાઇટ ઉપર, રાઈટ? અને એની વેબસાઇટ હવે જો હું તમને હમણાં બતાવું છું, સ્ક્રીનશોટ એટલે ટૂંકમાં સ્ક્રીન વીડિયો મેં લીધો છે એનો, ને એ સ્ક્રીન વિડીયોમાં જો તમને બતાવું છું, આમાં બધું એ જ વસ્તુ લખેલ છે. એટલે એ ને એની લિંક હું તમને છે ને પાછું આમાં મૂકી દઉં, બરાબર? લિંક મૂકું એટલે તમને પાછું ખબર પડે ને કે આ રહી આ આ લિંક. એટલે એ લિંકમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં, એટલે લિંકમાં તમે ક્લિક કરો એટલે સીધે સીધી વેબસાઇટ ખુલશે, બરાબર? અને એ વેબસાઇટમાં તમે બધું જોઈ લેજો અને વાંચી લેજો. આમ તો તમે હોશિયાર છે બધા, કંઈ એવું થોડું હોય કે તમને કંઈ નતા આવડતું, એવું તો કંઈ છે નહીં, બરાબર? તો આ વેબસાઇટ ઉપર તમારે જવાનું, મેં લિંક મૂકી છે આમાં. લિંક મૂકીને એટલે લિંક તમારે એ લિંક ઉપર તમે ક્લિક કર્યો એટલે આ વેબસાઇટ ખુલશે. આ ઓસ્ટ્રેલિયાની જ વેબસાઇટ છે અને એની અંદર જો આ બધું લખ્યું છે કે working holiday maker program, okay? અને આમાં તમને છે ને લગભગ બધું જાણવા મળશે અને આમાંથી જ તમારે બધું જાણવાનું છે અને જોવાનું છે અને સર્ચ કરવાની છે કે new work and holiday subclass four sixty two visa pre application ballot process, બરાબર? એમાં જો ચાઇના, India અને વિયેટનામ છે, ઓકે? સો ઇન્ડિયાવાળા એપ્લાય થઈ શકે, બરાબર? Commencement commencement of new arrangement જો ફર્સ્ટ ઓક્ટોબર છે ને, ફર્સ્ટ ઓક્ટોબરથી આ ચાલુ થવાનું છે અને એક મહિનો મળશે, રાઈટ, એપ્લિકેશન માટે. પણ એ પહેલાં અને એલિજિબિલિટી શું શું જોઈએ એના માટે જે મેં તમને વાત કરી એ પ્રમાણે પહેલાં તો એકાઉન્ટ એક ક્રિએટ કરવું પડે આપણે અને અંડર થર્ટી યર્સ એજ હોવી જોઈએ, અઢારથી ત્રીસ વર્ષ, ઓકે? અને પાન કાર્ડનું લખ્યું છે, PAN card for Indian passport holder જરૂરી છે આઈડી માટે. વેલિડ ઈમેલ તો જોઈએ જ, વેલ પાસપોર્ટ વગરનું તો કંઈ થાય નહીં. Verify your email address, agree to registration form declaration, pay the registration fee. Fee જે હું તમને કીધું ને મેં કે પચીસ ડોલર ફી છે, રાઈટ? તો આ રીતે એપ્લાય થવાનું છે. એટલે આ વેબસાઇટ ઉપર જવાનું અને કરવાનું. હવે તમે પછી મને ન કહેતા કે ક્યાં જવાનું ને કઈ રીતે કરવાનું, રાઈટ?
આ જો હું તમને બતાવ્યું એ વેબસાઇટ ને એ વેબસાઇટની લિંક હું તમને આપી દઉં, એટલે એ લિંક ખોલશો એટલે ક્લિક કરવાનું, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે આ, બરાબર. હવે તમે કહો કે ક્યાંથી કાઢવાનું, તો ડિસ્ક્રિપ્શનમાં જવાનું. મારે ચેનલ જે છે એની અંદર ડિસ્ક્રિપ્શનમાં જાય એટલે આ લિંક ખુલશે અને how to apply ને એનું બધી વસ્તુ આપી છે એમાં. હમ એટલે હવે હે ને તમે પછી મને પૂછતા નહીં બીજી બધી વસ્તુ. જો આ રહ્યું, આમાં લખ્યું છે બધું, આ કઈ રીતે એનું ચેક કરવાનું, ક્યારે ક્લોઝ થાય છે, ઓપન થાય છે અને બધુંય છે આમાં. જો આ રહ્યું, આ ડેટ મેં તમને કીધી હતી ને, હમ કે જો India એક દસ બે હજાર ચોવીસથી એકત્રીસ દસ બે હજાર ચોવીસ, રાઈટ, ત્યારે ચાલુ થશે અને ક્યારે પૂરું થાય તો એમાંથી સિલેક્ટ ક્યારે કરીએ ત્યાં કે ચૌદ દસ ચોવીસથી ત્રીસ, બરાબર. એટલે બધું છે આમાં ટૂંકમાં. હવે મારે આમાં કંઈ તમને એવું નથી કે કંઈ વસ્તુ જે મેં કીધી ને એમાંથી કંઈ બીજું હોય તો એ બધું તમે જોજો અને ચેક કરજો અને ગુડ લક અને ઓલ the best, બરાબર. તો એવું છે ભંડારાની કે બાકી હવે એમાં તો પછી છે ને આમાં લાંબુ લાંબુ કર્યું જેટલું થાય એટલું ઓછું, પણ એની વે કોંગ્રે મને તો લાગે કે એનો એપ્લાય થાજો અને પચીસ ડોલર યુએસ ડોલર એટલે ઓસ્ટ્રેલિયન ડોલર, એટલે કંઈ બહુ જાજા કંઈ છે નહીં એમાં એપ્લાય થવા માટે. પછી રેન્ડમલી સિલેક્ટ થાવ તો ઓલ the બેસ્ટ, બરાબર.
તો એ વર્ષે વાત કરવી હતી આજ, તે વાત કરી અને તમે બસ ઓલ the best અને ગુડ લક.
તો ગુડ લક.
અને તમે હું તો કહું કે આપણા આમાં ઘણા ગુજરાતીઓ પણ જાય. અને તો હવે છે ને બ્લોગ હું જવા કે બીજું વધારે વાત નથી કરતો, તમે જોઈ લેજો અને આવજો, બાય બાય ને હર હર મહાદેવ.